I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. જંબુસર નગરના ડેપોથી ટંકારી ભાગોળ સુધીનો રોડ ખખડધજ અને બીમાર બન્યો હતો. જંબુસર નગરપાલિકા દ્વારા બિસ્માર રોડની આરસીસી રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને ઉમરાથી ડાબા તરફ જવાનો બાયપાસ ખૂબ જ બિસ્માર હાલતમાં ખખડધજ બની ગયેલો છે. જંબુસર તાલુકાની કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ જનતાના ટેક્સમાં રૂપિયાનો બનાવેલ રોડ હજી એક વર્ષ નથી થયું, છતાં પણ પહેલા જ વરસાદમાં રોડનું ધોવાણ થઈ અને ધૂળ ખાઈ રહ્યો છે. આજે આવા રોડનો અવરજવર કરતા રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. રસ્તાનું કામ ક્યારે કરવામાં આવશે કે પછી આમને આમ જનતાને ટેક્સ આપી અને કમરતોડ રસ્તા પર જ પસાર થવું પડશે કે પછી આવા કોન્ટ્રાક્ટરો કે અધિકારીઓ સામે કડક પગલાં લેવામાં આવશે કે શું? જનતા અવરજવર વાહન ચાલકોનો પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો. ઘણી વખત આ રોડ પરના ખાડાઓમાં વાહનો પટકાયાના બનાવો પણ બનવા પામ્યા હતા. ભાજપા ભ્રષ્ટાચાર સિવાય કશું નથી. જંબુસર શહેર સહિત જિલ્લાના રોડની દયનીય હાલત છે. સરકાર દ્વારા લાખો રૂપિયા ગ્રાન્ટો ફાળવે છે, પરંતુ આવા અધિકારીઓ દ્વારા બનાવેલ રોડ હજી એક વર્ષ પણ નથી થયું, છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા રોડ કામમાં ભ્રષ્ટાચાર કરી લાખો રૂપિયા ફાળવેલ પર પાણી ફેરવી દીધું. ત્યારે હાલ તમે જોઈ શકો છો કે આ બનાવેલ રોડને ધૂળધાણી કરી નાખ્યો, ડામર ગાયબ થઈ ગયો અને માટી જેવો રોડ બની ગયેલો છે અને આ રોડ અકસ્માતની સંદેશો આપી રહ્યો છે. અધિકારીઓ દ્વારા ક્યારે અકસ્માત સર્જાય તેની રાહ જોવાઈ રહી છે કે શું? આગામી દિવસોમાં પવિત્ર શ્રાવણ માસ શરૂ થશે, કંબોઈ હજારો દર્શનાર્થીઓ આવશે, તે આ રોડ પરથી પસાર થશે. આ રોડની ખરાબ હાલત છે, કેટલી ટકાવારી કોન્ટ્રાક્ટરે આપેલી છે તેની તપાસ કરવાની જરૂર છે. આ રોડ પરથી પસાર થતા વાહન ચાલકો પર આ ધૂળ ઉડી અને આંખોમાં પડે અને કોઈ જાતનો અકસ્માત સર્જાય તો તેનો જવાબદાર કોણ રહેશે અને આ રોડની ક્યારે તપાસ કરી ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું. Narendra Sharma, I seven news Gujarati, Anand.